નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની ખૂબ જ સરસ વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. પરણેતર. સોરઠને આથમણે કાંઠે રાણાવાવ નામે એક ગામ આવેલું છે. રાણાવાવ નામની એક વાવ ઉપરથી ગામનું નામ પણ રાણાવાવ પડ્યું હતું. એક વખત ત્યાં હળવા ફૂલ જેવા ખેડૂતના ખોરડા હતા. માના થાનેલા ઉપર ચડીને જેમ નાના બાળકો ધાવતા હોય તેમ કણબીના કુટુંબીઓ ધરતી માતાની ખોળે બેસીને ધાન ઉગાડતા ને પેટ ભરતા. તે દિવસોની આ વાત છે. ગામમાં ખેતો પટેલ કરીને એક કણબી રહે. એને ઘેર એક દીકરી, નામ તો હતું અજવાળી, પણ એને અંજુ કહેતા. અંજુ મોં મલકાવે તે ઘડીએ ચોમેર અજવાળાના કિરણો છવાય. બળકઠે ઉઠીને અંજુ રોજ 10-12 રોટલા ટીપી નાખે. બબ્બે ભેંસોની છાશ ગમકાવી કાઢે. ચાર ચાર બળદોનું વાસુદી ચપટી વારમાં પતાવીને ફૂલ જેવું આંગણું કરે અને કાંઠા કાંઠા જેવા એ ભેંસોના આંચળને જ્યારે મુઠ્ઠી વાળીને અંજુ ખેંચતી હોય ત્યારે શું એની દૂધની શેડો વછૂટતી. ઘણાએ મહેમાનો આવતા ને ખેતાની પાસે અંજુનું માંગું નાખતા. ખેતો કહેતો, હજી દીકરી નાની છે. ખેતા પટેલને આંગણે એક દિવસ એક જુવાન કણબી સાથી રહેવા આવ્યા. અંગ ઉપર લુગડાં નહોતા, મોઢા પર નૂર નહોતું, પણ માયા ઉપજે એવું કંઈક એની આંખમાં હતું. ખેતા પટેલે એ જુવાનને સાથી રાખ્યું. ત્રણ ટક પેટીયું, બે જોડ લુગડાં, એક જોડ કાટારખા અને મોલ પાકે ત્યારે એક દિવસની અંદર એકલે હાથે લણી લે તેટલા કુંડા. આવો મુસાફરો નક્કી થયો. જુવાન કણબી કામે લાગ્યો. સાથીને ભાત આપવા અંજુ પોતે જાતી. બપોરે ખેતરે ભાત લઈ જવાની હોશમાં ને હોશમાં અંજુ હવે તો બે પહોર ચડે ત્યાં જ બધું કામ આટોપી લેતી. બે જાડા રોટલા ઉપર માખણને એક લોંદો, લીંબુના પાણીમાં ખાસ પલાળી રાખેલી ગરમરના બે કટકા અને ધોણી ભરીને ઘાટી રેડિયા જેવી છાશ એટલું લઈને બપોરે અંજુ જ્યારે ખેતરે જાતી ત્યારે એનું મોં જેવું રૂડું લાગતું તેવું ક્યારેય ન લાગે. સાથીની ખડખે બેસીને અંજુ તાણ કરી કરી ખવડાવતી. ન ખાય તો તારી મા મરે, મારે મા નથી. તારો બાપ મરે, બાપેય નથી. તારી બાયડી મરે, બાયડી તો મા જણતી હશે. જે તારા મનમાં હોય તે મરે. છેલ્લા સમ સાંભળી છોકરો ફરીવાર અડધા ભૂખ્યો થઈ જતો. એને શરીરે રોજ રોજ શેર શેર લોહી ચડવા માંડ્યું.
એક દિવસ છોકરાએ પૂછ્યું, તું મારા ઉપર આટલી બધી દયા કેમ રાખ છો? તું અનાથ છે, તારે મા બાપ નથી માટે. એક દિવસ કોસ ચાલતા હતા ત્યારે કીચડ કીચડ અવાજ સાંભળીને અંજુએ પૂછ્યું, મેપા, આ પેંડુને ગરેડી શી વાતો કરતા હશે? મેપો બોલ્યો, પેંડાને એનો આગલો ભવ સાંભળે છે. ગરેડીને એ કહે છે કે ગરેડીબાઈ, ઓલ્યો ભવ તું હતી, પટેલની છોકરીને હું હતો સાથી. મેર રાયા હવે ફાટ્યો કે માકડાને મોઢું આવ્યું કે કહેવા દેજે, મારા આતાને એવી એવી ગમતો મંડાતી. એમ કરતાં ઉનાળો વીતી ગયો. મેપાએ ખેતર ખેડ ખેડીને ગાદલા જેવું સુવાળું કરી નાખ્યું. બોરડીનું એક ઝાડું તો શું, પણ ઘાસનું એક તણખલું ન રહેવા દીધું. સાઠીઓ સૂડી સૂડીને એના હાથમાં ભભોલા ઉઠ્યા. અંજુ આવીને એ ભભોલા ઉપર ફૂંકતી અને મેપાના પગમાંથી કાંટા કાઢતી. ચોમાસું વરસ્યું, જાણે મેપાનું ભાગ્ય વરસ્યું. દોથામાં પણ ન સમાય એવા તો જાર બાજરાના કુંડા નીઘલ્યા. બપોરે જ્યારે મેપો મીટ માંડીને મોલ સામે ટાપી રહેતો ત્યારે અંજુ પૂછતી, શું જોઈ રહ્યો છે? જોઈ તો રહ્યો છું કે આટલામાંથી ઓણ બાયડી પરણશે કે નહીં? પણ તને મફત બાયડી મળે તો? તો તો હું અનાથ કહેવાઉં ને. લાણીના દિવસ નક્કી થયું. કેટલાક દિવસ થયા મેપો રોજ રોજ લીલા લીલા ઘાસની એકે એકે ઘાસડી વાઢીને ગામના એક લુહારને દઈ આવતો. લુહારની સાથે એને ભાઈબંધી જામેલી. લુહારે એને એક દાતરડી બનાવી દીધી. દાતરડીને રાણાવાવનું પાણી પાયું અને એ દાતરડી કેવી બની! હાથ પગ આવ્યો હોય તે બટકા ઉખાડી નાખે તેવી. લાણીને દિવસ સવાર થયું ને મેપો દાતરડી લઈને કુંડા ઉપર મંડાયો. બે પહોર થયા ત્યાં તો ત્રીજા ભાગનું ખેતર કોરું ઘાકોર કરી નાખ્યું. પટેલે આવીને નજર કરી ત્યાં એની આંખો ફાટી રહી. ઘેર જઈને પટેલે પટલાણીને કહ્યું, નખદ વળ્યું. સાંજ પડશે ત્યાં એક કુંડું પણ આપણા નસીબમાં નહીં રહેવા દે. આખું વરસ આપણે ખાશું શું? અંજુએ એના આતાના નિશાસા સાંભળ્યા. એણે એની સેના સજવા માંડી. આભલાના ભરત ભરેલા હીરવણી ચણિયો અને માથે કસુંબી ચૂંદડી મીંડલા લઈને માથું ઓળ્યું. હિંગોળ પૂર્યો. ભાત લઈને અંજુ આજ તો વહેલી વહેલી ચાલી નીકળી. ભાતમાં ઘીએ ઝબોળેલી લાપસી હતી. મેપો ખાવા બેઠો, પણ આજ એનું હૈયું હેઠું નથી બેસતું. અંજુએ ખૂબ વાતો કાઢી, પણ મેપા વાતોએ ન ચડ્યો. ગલેફેમાં બે ચાર કોળિયા આડાઅવળા ભરીને મેપાએ હાથ વીછળ્યા.
ચૂંદડીને છેડે એક એલચી બાંધી હતી. તે છોડીને અંજુએ મેપાને મુખવાસ કરાવ્યો. પણ મેપાને આજ એલચીની કિંમત નહોતી. એ ઊઠ્યો. બેસને હવે, બે ડૂંડા ઓછા વાળીશ તો કાંઈ બાયડી વિનાનો નહીં રહી જાય. પણ મેપો ન માન્યો. એણે મોઢુંયે ન મલકાવ્યું. આજ અંજુથીયે તને તારા ડૂંડા વહાલા લાગ્યા કે? મેપાનું હૈયું ન પીગળ્યું. એલા, પણ તને મફત બાયડી પરણાવી દઈશ. ઘડીક તું બસ, આમ સામું તો જો. મોપો ઊંધું ઘાલીને મોલ ભણી ચાલવા જાય છે. ઊભો રહે, તું નહીં માને એમ ને? એટલું કહીને અંજુ દોડી. મેપાના કેડિયામાં ભરાવેલ દાતરડી બરાબર ગળે લટકતી હતી. હેતના ઉમળકામાં ને ઉમળકામાં એણે એ દાતરડીને હાથે ઝાલ્યો, ઝાલીને ખેંચ્યો. મોંમાંથી બેલી નહીં ઊભા રહે એમ. મેપો ઊભો રહ્યો. સદાને માટે ઊભો રહ્યો. દાતરડી જરાક ખેંચતા જ મેપાની ગરદનમાં એ રાણા વાવનું પાણી પીધેલી દાતરડી ઊંડી ઊંડી ઉતરી ગઈ. મેપો જરાક મલકાયો હતો તે હાસ્ય મોઢા ઉપર રહી ગયું. મેપાને પરણવું હતું. મેપો પરણ્યો. એને એ વસ્ત્રે અંજુ મેપાના શબની સાથે ચિતામાં સૂતી. અગ્નિદેવતાએ બેયને ગુલાબ જેવા અંગારાનું બિછાણું કરી દીધું. ત્યારથી દુહો ગવાતો આવે છે કે દાતરડી હળદાર ઘડવાળી ઢગલા કરે, રૂડી રાણા વાવ કુંવારી કાટ ચડે. ત્યારથી એ વાવ પૂરી દેવામાં આવી છે. આજ એ જગ્યાએ એક મોટી ઇમારત ઊભી છે. આ દુહા સિવાય એ રાણા વાવનું એકેય નામ નિશાન નથી રહ્યું. Thanks for watching. Please subscribe my channel. Thank you.